Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું ફરી સ્વાગત છે. મિત્રો, આપણે જવાહર નવોદય અને સૈનિક શાળાના ખાસ કરીને ભૂમિતિ, મિત્રો આપણે ભૂમિતિના ટોપિકને વધારે સરળતાથી પરીક્ષાની અંદર માર્ક કેમ આવે એના જે શબ્દોની રમત છે, ભૂમિતિની અંદર અઘરું નથી પણ એ પૂછવાના પેટર્ન જે ખાસ હિન્દી શબ્દો છે એને આપણે સમજીશું. વિડીયોમાં અલગ અલગ પેટર્ન છે, દાખલા છે, કેવા બને છે એ પણ જોશું, જેથી કરીને પરીક્ષાની અંદર આવા પ્રકારના જો કોઈ પ્રશ્નો આવે તો હવે તમને એ પ્રશ્ન મિત્રો સરળતાથી આવડે અને તમારો એક પોઈન્ટ પચીસ માર્ક કપાય નહીં એવી અમારી ઈચ્છા છે. મેરિટમાં પણ આવો એવી પણ અમારી ઈચ્છા છે. તો વિડીયોને શેર કરો. ચાલો હવે જોઈએ આપણે ભૂમિતિના. તો મિત્રો ચાલો હવે ખાસ નવોદયમાં ભૂમિતિના કેવા પ્રશ્ન બને છે પરીક્ષામાં. મિત્રો આવા પ્રકારના આવી પેટર્નના પ્રશ્નો આવે તો આપણે શું કરવું જોઈએ? પહેલો પ્રશ્ન, બે ખૂણાનો યોગ. મિત્રો બે ખૂણાનો યોગ એકસો એંસી કરતા વધુ હોય તો નીચેનામાંથી કઈ બાબત સાચી? મિત્રો આ રીતે આપે. હવે મિત્રો અહીંયા તમારે એક પ્રશ્ન, ખૂણાઓની જોડના પ્રકાર અને એની સમજ હશે, સમજ આધારિત પ્રશ્નો છે, નહીં કે અહીંયા તમારે કોઈ ગાણિતિક ક્રિયા કરવાની છે, સાદું રૂપ કેવું આપવાનું છે નહીં. મિત્રો જો તમારી સમજ નહીં હોય, કોન્સેપ્ટ નહીં હોય તો આવા પ્રશ્નો તમને નહીં આવડે. એટલે પહેલી વાત ઓપ્શન વાંચો નિરાતે. બે ખૂણામાં બંને ખૂણા ન્યૂનકોણ. હવે મિત્રો ન્યૂનકોણ એટલે તમને હવે ખબર પડી જવી જોઈએ, ન્યૂનકોણ એટલે લઘુકોણ. ઓકે, બંને ખૂણા પૈકી એક ન્યૂનકોણ હશે ને એક અધિક કોણ. અધિક એટલે ગુરુકોણ. ઓકે, એક ખૂણો સમકોણ એટલે કાટકોણ થશે, ન્યૂનકોણ એટલે લઘુકોણ હશે, એક પણ નહીં. હવે મિત્રો આ કોન્સેપ્ટ શું, પ્રશ્ન શું પૂછ્યો છે કે જો બંને ખૂણાનો યોગ એટલે સરવાળો, જો બે ખૂણાનો સરવાળો એકસો એંસી, મિત્રો એકસો એંસી કરતા વધુ, મિત્રો એકસો એંસી કરતા વધુ એટલે પહેલી વાત તો એક ગુરુકોણ હોવો જોઈએ. ગુરુકોણને અહીંયા અહીંયા શબ્દ વાપર્યો છે અધિક કોણ. તો મિત્રો અધિક કોણ વાળો ઓપ્શન કયો છે? તો અહીંયા મિત્રો બંને ખોટા ઓપ્શનને દૂર કરો. એક ટ્રીક તમને સમજાવું છું મિત્રો. બંને ખૂણા ન્યૂન કોણ, મિત્રો લઘુ કોણ એટલે શું? નેવું થી નાના. મિત્રો આ એક ખૂણો છે નેવું થી નાનો, આ એક ખૂણો નેવું થી નાનો, તો એકસો એંસી થી કરતા વધુ તો છે નહીં.
એકસો એંસી થી વધુ નથી, તો આ ઓપ્શન તો આવશે નહીં, ખોટા જવાબને દૂર કરો. એક ખૂણો સમકોણ હોય અને એક ન્યૂનકોણ, સમકોણ એટલે મિત્રો કાટકોણ, તો કાટકોણ એટલે નેવું થશે, કાટકોણ મતલબ નેવું થાય, નેવું થી નાનો કોઈ પણ, કદાચ એકસો ને સેવન્ટી નાઇન લઈ લો તો પણ એકસો એંસી કરતા વધુ નથી. આપણી પ્રશ્નમાં શરત શું છે? એ બંનેનો સરવાળો કેટલો થાવ? એકસો એંસી કરતા વધુ. તો એકસો એંસી કરતા વધુ શું હોય મિત્રો? એક વિચારો, એક ગુરુકોણ હશે અને એક મિત્રો ન્યૂનકોણ. તો ગુરુકોણ હોય એટલે મિત્રો એકસો એંસી કરતા કોઈ વધારે, એકસો એંસી એટલે ગુરુકોણનો એક ખૂણો હોય ને એક ખૂણો જો ન્યૂનકોણમાંથી હશે તો આ બંનેનો સરવાળો કરશો તો એકસો એંસી થી વધી જાય. તો ઓપ્શન આપણો બી સાચો જવાબ આવશે. જો સમજાણું હોય તો મિત્રો હા પાડો. કોન્સેપ્ટ થોડોક તમારે ખૂણાની જોડના પ્રકાર અને એના સંબંધ, એના શબ્દો, આ ત્રણ વસ્તુ પર આધારિત છે. હવે બીજો પ્રશ્ન છે, સાયકલના પૈડાને છત્રીસ આરા છે તો ક્રમશઃ આવેલા આરાઓ વચ્ચેનો ખૂણો કેટલો? મિત્રો અહીંયા સાયકલની વાત કરેલી છે તો એક સિમ્પલ વસ્તુ છે, સાયકલના પૈડું, આ એક પૈડું છે, એની વચ્ચે આ રીતે આરાઓ આપેલા હોય. સમજીએ, આરાની વાત કરી છે છત્રીસ આરા, ને મિત્રો વર્તુળ હોય તો એનું ટોટલ ત્રણસો સાહીઠ આપણને ખ્યાલ છે. ત્રિકોણની ત્રણેય બાજુના માપ કેટલા હોય તો એકસો એંસી. આ ચતુષ્કોણ હોય તો ચારે બાજુનો સરવાળો ત્રણસો સાહીઠ, એમ વર્તુળમાં ત્રણસો સાહીઠ થશે. અને જો પૈડા છત્રીસ આરા છે, છત્રીસ વડે ભાગી નાખો, છત્રીસ વડે ભાગી નાખો તો દસ. એક એક આરા વચ્ચે કેટલો ખૂણો બનતો હશે, કેટલા ખૂણો બનતો હોય? દસ નો કોણ બને. તો અહીંયા મિત્રો જવાબ આવે છે સી. તો આવા વર્તુળ આધારિત મિત્રો પ્રશ્ન બને અને તોય પણ મિત્રો તમને આવડવા જોઈએ. આવો એક પૈડાવાળો ગયા વર્ષે પણ આપણે પ્રશ્ન પૂછવાનો હતો. તો મિત્રો ખાસ આવા પ્રશ્નો તમે વહેલી તકે તૈયારી કરી લ્યો, આવા શબ્દોને સમજી લ્યો, નોટ્સ બનાવો. એક્ઝામ પહેલા ખાસ કહું છું, અપૂર્ણાંક છે, દશાંશ અપૂર્ણાંક છે, પરિમિતિ છે અને ભૂમિતિ, આ ચાર ટોપિક જો તમને ના કંઈક સાત આઠ નવ પ્રશ્નો પૂછાઈ જાય તો મિત્રો આપણે ખૂબ જ સારું રહેશે. કેમ કે એક ટોપિકનું વેટેજ વધારે, ભૂમિતિના મિત્રો બે બે પ્રશ્નો પૂછે, અપૂર્ણાંક છે, દશાંશ અપૂર્ણાંક છે અને આ તો ચાર ટોપિક ઉપર થોડોક વધારે આપણે ભાર મૂકવો છે છેલ્લા દિવસોમાં રિવિઝનમાં. હજુ આપણે બે પ્રશ્ન જોઈએ. ચાલો અને મિત્રો હવે ભૂમિતિના કંઈક આકૃતિ આધારે કેવા પ્રશ્ન બને અહીંયા જોઈએ. મિત્રો આપેલ આકૃતિમાં A O B એક સીધી લાઈન છે, તો અહીં મિત્રો A O B આપણે જોઈ શકીએ છીએ, A O B. Okay, જો A O C, A O C આ ખૂણો વત્તા B O D એટલે આ ખૂણો, B O D એટલે આ ખૂણો, આ બંને ખૂણાનો સરવાળો મિત્રો પંચ્યાસી આપ્યો છે. ઓકે, તો C O D મિત્રો આ ખૂણાનો આપણે માપ ગોતવાનું છે. C અહીંથી મિત્રો શરૂ થાય, C ઓ અને આ ડી. હવે જો તમને ખ્યાલ હોય, જ્યારે આવા આપતા હોય આકૃતિ મિત્રો, ત્યારે તમને ખબર હોવી જોઈએ કે રૈખિક જોડ હોય કે અભિ, આપણે ખબર છે કે આખે આખાનો સરવાળો કેટલો થાય. જ્યારે આવી રીતે કોઈ રેખા આપતા હોય ને આ રેખા ઉપર ખૂણા બનતા હશે તો ત્યારે બંનેનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. મિત્રો એકસો એંસી થાય છે. તો અહીંયા આ રીતે એ ઓ સી વત્તા બી ઓ ડી વત્તા અહીંયા C O D, C O D બરાબર એકસો એંસી. આ ત્રણેયનો સરવાળો એકસો એંસી થાય, આપણને ખબર છે. હવે આ બેનો તમને પંચ્યાસી આપ્યો છે મિત્રો. આ સીઓડી ખૂણો ગોતવાનો છે. સીઓડી એમ નામ રાખીએ, એકસો એંસી અહીંયા લખીએ. આ એક બાજુ આ બાજુ જશે તો એકસો એંસી માંથી મિત્રો પંચ્યાસી બાદ કરો, એકસો એંસી માંથી પંચ્યાસી બાદ કરો એટલે મિત્રો પંચાણું નો ખૂણો આવે છે. આ જે સી ખૂણો સીઓડી આના બરાબર પંચાણું. તો જો મિત્રો સમજાણ હોય તો હા, પણ કોન્સેપ્ટ કાંઈ છે નહીં. તમને આ રીતે તમને મૂંઝવવા માટે આ બંને ખૂણા આપી દીધા હોય, એનો સરવાળો આપી દીધો હોય અને આ ખૂણો ગોતવો છે, તમારે એક જ કોન્સેપ્ટ યાદ રાખવાનો છે, ત્રણસો એકસો એંસી. આપણને ખ્યાલ છે કે જ્યારે આ રીતે રેખિક જોડના બંને બે ખૂણાઓ પૈકી જોડાય જોડાય અને બનતા હશે બે ખૂણા, ત્યારે એકસો એંસી સરવાળો થાય, માપનો સરવાળો. ઓકે, તો આ દાખલાનો જવાબ જો સમજાણો તો હા પાડો ને આવા પ્રશ્નો મિત્રો ભવિષ્યમાં પૂછાણા છે સૈનિક શાળામાં મિત્રો. હવે અહીંયા મિત્રો આ રીતે એક આકૃતિ છે એ ઓ સી. અહીંયા મિત્રો આ રીતે ચાલુ રાખજો, એક આકૃતિ તમને દોરી જ દઈએ અહીંયા. A O B A O C, A O C બરાબર મિત્રો અહીંયા એક્સ માપ છે, પછી સી ઓ અને અહીં મિત્રો ડી બિંદુ છે, એનું માપ છે ટુ એક્સ. પછી બી ઓ અને ડી બરાબર ત્રણ એક્સ હોય. આવી રીતે મિત્રો અહીં આકૃતિ છે, એ ઓ બી એક રેખા છે આ રીતે, અને એમાંથી બે બિંદુ આ રીતે છૂટા પડીને ખૂણા બનાવે છે. તો આનું માપ એક્સ આપ્યું, આનું બે એક્સ, આનું ત્રણ એક્સ હોય. તો આપણે પ્રશ્ન પૂછ્યો છે બી ઓ ડી, મિત્રો આનું મૂલ્ય, આનું મૂલ્ય તમારે શોધવાનું છે. અહીંયા પણ સિમ્પલ છે મિત્રો, આ જ રીતે આપણે શરૂઆત કરવાની. એક્સ એટલે એ ઓ સી, એ ઓ સી બરાબર એક્સ વત્તા બે એક્સ એટલે સી ઓ ડી ને વત્તા ત્રણ એક્સ, આ બધાનો સરવાળો એકસો એંસી થાય છે. સિમ્પલ છે. ઓકે, હવે આ ત્રણેયનો સરવાળો કરી નાખો એટલે ત્રણ એક્સ વત્તા, જો અહીંયા ભૂલ બાળકો કરે છે, બાળક અહીંયા ભૂલ કરશે બે વત્તા એક્સ એટલે બે એક્સ જ કરશે અને ત્રણ એક્સ અને અહીં પાંચ એક્સ કરશે. મિત્રો આ ભૂલ ખોટી છે, આ દાખલાની તમારી ગણતરી ખોટી છે. અહીંયા શું આવવું જોઈએ? બે વત્તા એક એટલે ત્રણ અને ત્રણ વત્તા ત્રણ એટલે છ એક્સ થશે બરાબર એકસો એંસી. એક્સ નું મૂલ્ય મળી જાય એકસો એંસી, અહીંયા ભાગ અહીંયા ગુણાકારમાં જશે, અહીંયા ભાગા છ તેરી અઢાર એટલે એક્સ બરાબર આપણને મળ્યા ત્રીસ. આપણે ગોતવાનું છે શું મિત્રો? બીઓડી, એટલે બીઓડી ની મૂલ્ય કેટલું આપ્યું છે? ત્રણ એક્સ. ત્રણ એક્સ છે તો મિત્રો અહીં એક્સ એક્સ બરાબર ત્રીસ મૂકી દો, નેવું. તો મિત્રો અહીંયા મળી ગયા નેવું. આનો માપ કેટલું આવે? હવે આ જ દાખલામાં મિત્રો તમને પૂછવામાં આવે કે ભાઈ સીઓડી અને એ ઓ સી આ બંને ખૂણાના માપનો યોગ, માપનો સરવાળો તમારે મિત્રો કહેવાનો થાય તો કેટલો આવે? તમારે મિત્રો નક્કી કરવાનું છે આ બંને ખૂણાના માપનો સરવાળો કેટલો હશે. તો આવા જ પ્રશ્નો મિત્રો ભૂમિતિમાં પૂછાતા હોય છે. તો અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છે ભૂમિતિ માટે. ફરી પાછા તમને મળશું નવા વિડીયોની અંદર. પણ બે વસ્તુ યાદ રાખો, ફકરાની અંદર નજર અંદાજ ન કરો, ફકરા ખાસ કરો, એ પ્રશ્નો એ સમજો ને પ્રશ્નને વાંચો, ફકરાને સમજો, ડાયરેક્ટ જવાબના શબ્દો ન ગોતો, પેલા ફકરાને સમજી લ્યો. તમારી પાસે બે કલાકનો પૂરો સમય હોય છે બાળકો. નવોદયમાં બે કલાકમાં તમે એક કલાકમાં પેપર પૂરું કરો છો, તો એક કલાક ખોટું બેસવું એના કરતા આપણા ભવિષ્ય મારા હાથમાં હોય તો એ ભવિષ્યને હું ધ્યાનથી એ જે ચકેડા કરવાના ઓએમઆર શીટમાં હું વ્યવસ્થિત કરું, જેથી કરીને હું મિત્રો એક પણ ભૂલ ન કરી શકું. એક પણ ભૂલનો મારે અવકાશ ન રહેવો જોઈએ. મારા માતા પિતા, મારા ગુરુજી, અમે અહીંથી તમને રોજ ગાઈડ કરીએ છીએ. ગાઈડન્સનું મિત્રો પરિણામ શું હોવું જોઈએ? મેરિટમાં આવવાનું છે. ઓકે, તો જય હિન્દ, જય ભારત. ફરી મળશું આવા જ વિડીયો સાથે. Thank you.